તું ચોખ્ખું થઈ
હેલો ગાઈઝ, આપણે આજે નીકળી ગયા છીએ પ્રોગ્રામમાં. ઓ ભાઈ, પ્રોગ્રામમાં જવા નીકળી ગયા છીએ. આજ તો અમારો ભણો રોબિન આવ્યો નહીં, બીમાર પડી ગયો છે. ડ્રાઈવર આવી ગયો ચડ્ડો બડ્ડો પહેરી. નીકળી ગયા છીએ આપણા મીનાવાડા. મીનાવાડા એટલે કમ્પ્લીટ તમે વાપર્યું દશામાનું જે ફેવરેટ ફેવરેટ ગોમ છે ને ભાઈ, ફેમસ છે, તે આપણે જવાનું છે.
ફેમસ ગામ.
ફેમસ આ દશામાન મંદિર ફેમસ છે ત્યાં પણ. તો બને રહો વ્લોગમાં, તમને દશામાન મંદિર બતાવીએ. તો બસ એક સુધી વ્લોગમાં બને રહેજો. ચલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ. કેટલા આવ્યા હતા? કેટલા આલ્યા? ગોધરા. ગોધરા આવી ગયા છીએ. અને અમારા બધા ખેલાડીઓ જો આજે ભાઈ
Hi guys.
તો જોયા
આ ગાઈસ સુઈ ગયો, જો ગાડી જો સુઈ ગયો.
એ તો ખેલાડીઓ ઓછા હતા. એક તો રહી ગયો છે, એક તો રહી ગયો છે.
એક તો ભૂલથી રહી.
હજી બે ખેલાડી આગળથી અમે લઈ લઈએ. થોડી વારમાં ગાંધીનગર પહોંચી જવું. ચાલો બને રહો બ્લોગમાં, દશામાન મંદિર બતાવવાનું છે તમારે. અહીંયા તો ફૂલ ટ્રાફિક થઈ ગયું, કારણ કે બાજુનો રોડ બંધ છે
તું એ ના આવ્યો હોય તો આ તો તારા આય ચેરી ચેરી ગહરા.
એટલે અહીંયા આપણે ગાંધીનગર પહોંચી ગયા છીએ.
ના મેરાવા, ના મેરાવા. હું કીધું પરે કો બરે કો પોણી પોણી લે, પણ આ તો બોલતા રહે.
જો ગાય ભૂસા થઈ ગયા છે છોકરા અને પડેકા ખાવ આવી ગયો છે.
અમે ભૂખ્યા થઈ ગયા છીએ. આ સિંગ ભજીયા, રતલામી સેવ, અત્યારથી અમારો નાસ્તો લઈ લીધો છે.
પડેકો ખાવું આવી ગયો છે. અમારો દુષ્યંત હજી આવ્યો નહીં, એની રાહ જોઈએ છીએ. બબલો ઢોલી પડેકો લેવા ગયો છે, વાત જોઈ રહ્યો છે ગલ્લા. હેડ જો મોડું થઈ ગયું છે તે દોડે છે. અરે હેડ ક્લિયર,
પાંચસો લેવાનું, પાંચસો લેવાનું.
મોડું થયું છે તોય જોજો ગાઈ, આવ્યો છે લેટ, બધું લેવામાં બેવા જતો રહ્યો છે. હવે આવ્યો છે અડધા કલાકે. ચલો મળીએ આગળ. આપણે ગાંધીનગર પહોંચી ગયા છીએ, આગળ જઈને મળીએ. આપણે પહોંચી ગયા અમદાવાદ. અંધારું થઈ ગયું છે. એમ બેન આવતું હોય તો બતાવી દો વાગમાં.
રિંગ રોડ લેવાનો બેટા.
In five hundred meters.
અહીંયા તો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. અને જો ખાલી એકબીજાનો ઘસીને હેડે ને બધા, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. તો મોડું થાય છે અને ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. જોઈ લો, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. પ્રોગ્રામમાં જવાનું મોડું.
બોલી નાખે. આ જો ગાઈસ, પુષ્પા પુષ્પાને આટલો ખાઈ ગયો લાગે તારે. આટલો થઈ ગયો છે યાર. વાહ પુષ્પા વાહ.
ઓ કાકા, સીધા થો.
સમજો પુષ્પા.
હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ મીનાવાડા. મીનાવાડા પ્રોપર પહોંચી ગયા છીએ. જોઈ લો, આ દશામાનું મંદિર, દશામાનું મંદિર ગાઈઝ. અંદર જઈને તમને બતાવીએ હમણાં. બધું મળે છે અહીંયા. રીધમ ઉતારવાનું ચાલુ થઈ ગઈ છે. દશામાના એક્ઝેક્ટ મંદિરના બાજુમાં સ્ટેજ બનાવેલો છે ગાઈઝ. દશામાનો જ પ્રોગ્રામ લાગે છે. ચલો, આપણે મંદિર અંદર જઈને બતાવીએ.
હાય ગાઈસ, જો અમે આવી ગયા છીએ મીનાવાડા. મીનાવાડા જે દશામાન મંદિર કહેવાય છે ત્યાં આગળ જોઈ લો, આ છે મીનાવાડા મંદિર. જોઈ લો ગાઈસ, આ છે મીનાવાડા મંદિર આપણું. જોઈ લો, તમને દર્શન પણ કરાવી દઉં છું. જો ગાઈસ, આ છે મીનાવાડા મંદિર. અમારા શૈલેષભાઈ જો તમને બધું બતાવશે.
જય દશામાં ભોજનાલય. આ છે ગાઈસ ભોજનાલય, જો જમવાનું હોય તો અહીંયા જવું. જય ભૈરવ દાદા. આ ભૈરવ દાદાનું મંદિર છે. આ દશામાનું મંદિર છે મોટું. અહીંયા બહુ બધી પબ્લિક ગાઈઝ આવે છે દર્શન કરવા માટે. જોઈ લો, બહુ પબ્લિક આવે છે.
તો જોઈ લો ગાઈઝ, આ દશામાનું મંદિર કમ્પ્લીટ. દશામાના મંદિરના બાજુમાં જ સ્ટેજ બનાવ્યું છે. સાઉન્ડ એ ગોઠવાઈ ગયું છે, બધું રેડીમેડ થઈ ગયું છે. અને આ બધી દુકાનો છે, અહીંયા બધું મળતું હોય છે, રમકડો અને બધું, ચૂંદડી, નારિયેળ ને બધું એ મળે. તો જોઈ લો, આ બધી દુકાનો છે. સ્ટેજ બેજ રેડી થઈ ગયું. એક્ઝેક્ટ એની પાછળ જ મંદિર છે અને આ બધા ભક્તો છે દર્શન કરવા આવેલા. હમણાં મોડા જોવા મળીએ આપણે, ફૂલ ટ્રાફિક થઈ જશે.
જો ગાઈઝ, રિધમ લાગી જઈ, બેલેન્સિંગ ચાલુ છે. દશામાના દર્શન કરો.